કપુરાઈ પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનામાં નાસતા ફરતા આરોપીને એલસીબી ઝોન 3ની ટીમે પાણીગેટ આયુર્વેદિક ત્રણ રસ્તા પાસેથી ઝડપી પાડ્યો હતો. આરોપીને આગળની કાર્યવાહી માટે કપુરાઈ પોલીસને સોંપવામાં આવ્યો છે. શહેરમાં જુદા જુદા ગુનાઓમાં નાસતા ફરતા જાહેર કરેલ આરોપીઓને શોધી કાઢવાની સૂચના પોલીસ કમિશનર નરસિમ્હા કોમાર તથા અધિક પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલ તરફથી મળેલી સૂચનાના આધારે એલસીબી ઝોન 3ના સ્કોડના માણસો દ્વારા નાસતા ફરતા ગુનાઓના આરોપીઓની શોધખોળ શરૂ કરી હતી. દરમિયાન એલસીબી સ્ટાફને બાતમી મળી હતી કે કપુરાઈ પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનામાં નાસતા ફરતા આરોપી હસમુખ જયંતિભાઈ પરમાર પાણીગેટ આયુર્વેદિક ત્રણ રસ્તા નજીક હાલમાં હાજર છે. જે બાતમી આધારે એલસીબી ઝોન 3ની ટીમે બાતમીવાળી જગ્યાએ જઈને તપાસ કરતા તેને ઝડપી પાડ્યો હતો. પોલીસ દ્વારા તેની પૂછપરછ કરાતા કપુરાઈ પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલા પ્રોહિબિશનના ગુનામાં નાસતો ફરતો હોવાનું કબૂલ્યું હતું, જેથી આરોપીને હસ્તગત કરી આગળની વધુ તપાસ માટે કપુરાઈ પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવ્યો હતો.